એ મારા ભગવાન કે છે તો શિશવંતિ રાજે ગરીબે ગરીતા દોર મખો મટારી આલો હાલ છે વગર પાવળિયા તો જિન વલાય મો શેર બોરી માતા બોલતી છું ભુવાજી આ મેલડી નાગર મોરવી હોળ મે સદી છે એ તુશી ના ભલાની કોઠાના લેખણી માતા સે 45 વર્ષ થઈ ગયા ને માતા ન ખોરી વે ગરીબે ગરીતો આ ભુવાના કથા અકોરો મને મારું રોત આ સદી છે ona મોરવી

इत पाळत कोदरत सेट यमराज है साधन जेवो है सा, रोणे वन कोपरा में हात करे ने बुना रे तो तमे तो कदाने कोण के भाई मने લઈ જા લઈ જા કે પેલા આવે જ ન લે ઉઠો ના સાના મધ્યધાર વિશે બે અગરબત્તીઓ ચાલુ કરજો જાઝમ કેતો નહીં મોડા મેથી હાકર રાખજો બોલવાનું ઉઠો રાખજો કરવા જેવાનું આપડે પેટ રોટલા મળે ભાઈ બરોબર છે ખરું છે

जय बांग्ला तक्लिज चले हम दे यानी तक्लिज बोलो खराम तो सुप्रान से प्रणाम और है ये विधान में होने शुत तक्लिज के चतलावर की तक्लिज जय

છે બાબાનામ બાબો મેડમ પછી કોમ સુત્રા તાલુકો પ્રાથમિક બાપા બોલ્યો કમ્પલેટ બોલતો આવો મત બોલ મેડમ

தார வரத்தி ஜம பத்தெவர பாலிங் ஆ